ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ રેલવે સ્ટેશન નજીક માલગાડી તેમજ અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાની એક્સપ્રેસ ટ્રેન આગળ પડતું મૂકી એક સ્ત્રી તેમજ એક યુવકે જીવનલીલા સંકેલી લેતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચના પાલેજ રેલવે સ્ટેશન નજીક ગત તારીખ ૧૪ ફેબ્રુઆરીના રોજ ટ્રેન તેમજ માલગાડી નીચે પડતું મૂકી આત્મહત્યાની બે ઘટનાઓ સામે આવી હતી. પ્રથમ ઘટનામાં એક સ્ત્રીએ માલગાડી નીચે પડતું મૂકી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ રેલવે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગત તારીખ ૧૪મી ફેબ્રુઆરીના રોજ સાંજના સુમારે પાલેજ રેલવે સ્ટેશન કિ.મી. ન 351/02 પાસે ડાઉન રેલવે લાઇન ઉત્તર દિશા તરફ શીતલ દીપકભાઈ દરબાર હાલ પાલેજ લાલજીન વિસ્તાર મૂળ રહેવાસી 452, નહેરુચાચાનગર, BH, Sayaji bus stand Ajwa road Vadodara નાઓએ કોઈપણ અગમ્ય કારણોસર ડાઉન માલગાડી BTPNLELKRCA ટ્રેનની આગળ સૂઈ જઈ આપઘાત કરી લીધો હતો. જ્યારે અન્ય એક ઘટનામાં ગત ૧૪ ફેબ્રુઆરીના રોજ રાત્રિના 10 વાગ્યાની આસપાસ અર્પણ ભાવેશકુમાર ગજ્જર રહેવાસી સુરત નાઓએ કોઈ અગમ્ય કારણોસર અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાની એક્સપ્રેસ ટ્રેન આગળ પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી. ઘટનાની જાણ થતાં ભરૂચ રેલવે પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ જાલજીભાઈ સંગાડાએ તેમજ હેડ કોન્સ્ટેબલ હેમેન્દ્ર રમણલાલે ઘટના સ્થળે પહોંચી મૃતક સ્ત્રી તેમજ યુવકના મૃતદેહોનો કબજો મેળવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. સ્ત્રી તેમજ યુવકના મૃતદેહને તેઓના વાલી વારસોને સોંપવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch.